ધોરણ 4 પર્યાવરણ, એમાં આપણે પાઠ નંબર 24 Masaledar Koyda એના વિશે શીખીશું. જો અહીંયા તમને ચિત્રમાં લસણ, તજ, લવિંગ, બધા આખા મસાલા, આદુ, લાલ મરચાં એવું બધું અહીંયા તમને દેખાય છે. તાજું છું તો લીલું ને સુકાઈ જાવ તો લાલ. શું કહે છે? જ્યારે હું તાજું હોઉં ત્યારે લીલા રંગનું દેખાવ છું, સુકાઈ જાવ તો લાલ રંગ. કોરું કાચું રાખે એના ભૂંડા થયા હાલ. તીખો તીખો સ્વાદ મારો રસોઈમાં નખાઉં, વધુ પડતું ખાવા જાવ તો નાકમાં પાણી લઈ આવું. બોલો બોલો હું કોણ છું? શું કહે છે કે તાજું હોઉં ત્યારે લીલું હોઉં, સુકાઈ જાવ ત્યારે લાલ થઈ જાવ. રસોઈમાં નાખો તો એનો સ્વાદ તીખો તીખો આવે, વધારે ખવાઈ જાવ તો નાકમાંથી પાણી આયલા જાય. તો કોણ હોય છોકરાઓ? મરચું. ત્યાર પછી પીળો પીળો રંગ મારો, તુરો મારો સ્વાદ, રસોઈમાં ને કચુંબરમાં આવું સૌને યાદ. નાની નાની વાતમાં હું ઔષધ બની જાઉં, દૂધ સાથે ભળી જતા ખાંસી ભગાડી દઉં. રંગ પીળો છે, સ્વાદ તુરો છે. રસોઈમાં, કચુંબરમાં, શાકભાજીમાં બધામાં નખાય છે. નાની નાની વાતમાં આપણે આપણા મમ્મી, તમારા મમ્મી અથવા દાદી કહેતા હશે, કાંઈ વાગી ગયું હોય તો એ વસ્તુ પર એ લગાડી દેવામાં આવે. ઉધરસ થઈ હોય તો એનાવાળું દૂધ પીવડાવવામાં આવે તમને. એ શું? તો કે હળદર. ઉધરસ થાય ત્યારે તમારા મમ્મી કહેતા હશે હળદરવાળું દૂધ પી લે. પછી આપણને ક્યાંક વાગે, ક્યાંકથી લોહી નીકળે તો તરત જ આપણને હળદર લગાવી દેવામાં આવે, એટલે કે તરત રૂજ આવી જાય. તો ઔષધ તરીકે પણ વપરાય છે અને રસોઈમાં પણ વપરાય છે. ઝીણી ઝીણી મોતી જેવી નાની પણ હું ગોળ, અંદરથી હું સફેદ છું પણ ઉપર કાળો ઢોળ. કચુંબર કે નમકીનમાં હોશથી ન ખાઉં, જીભ ઉપર મને મૂકો તો તીખો સ્વાદ લાવું. બોલો બોલો હું કોણ? શું કહે છે કે ઝીણી ઝીણી મોતી જેવી નાની છે પણ ગોળ છે, અંદરથી સફેદ છે ને ઉપરથી કાળી છે. કચુંબરમાં અથવા તો નમકીનમાં નખાય છે. જીભ ઉપર મૂકો તો તીખો સ્વાદ આવે છે. તો મરી. કોણ? મરી. આ તમે જોયું હશે ઘરમાં. પાતળું તે નાનું છું, કાળું અને ભૂરું છું, તેલ ઘીમાં તળાવું છું, દહીં છાશમાં નખાવું છું. રસોઈમાં હું ભળું છું ને સુગંધિત બનાવું છું. પાવડર કે આખે આખું ઉપયોગમાં આવું છું. બોલો કોણ? તો કે જીરું. જીરું તમે તમારા મમ્મી શાકના વઘારમાં, પછી જીરાવાળી છાશ પીતા હો, જીરાવાળું દહીં ખાતા હો, બરાબર? એનો પાવડર પણ મળે ને આખે આખું જીરું પણ ઉપયોગમાં આવે. પાતળી ને નાની હું તો લીલી લીલી છમ, મુખવાસને શરબતમાં લાવી દઉં દમ. મુખવાસમાં પણ કામ આવે ને એનો શરબત પણ બને છે. કેવા કલરની? લીલા કલરની. લીલી સૂકી ચાવો તમે તો પણ હું લાગુ મીઠી. એને આપણે ચાવીએ ને સૂકી લીલી તો તમને મીઠો મીઠો સ્વાદ આવે. જીરા જેવી લાગુ ને જ્યારે તમને દીઠી જુઓ ત્યારે તમને એમ જ લાગે કે જીરું છે, ખાલી બંનેનો કલર અલગ છે. કોણ? તો કે વરિયાળી. મુખવાસમાં જે આપણે ખાઈએ છીએ એનું શરબત પણ બને ઉનાળામાં.
ચોકલેટ જેવો રંગ મારો, શિંગડાવાળી ચીઝ, જો આવું હોય. ખીલી જેવો લાગુ, જાણે એમ લાગે ખીલી છે, પણ છે મસાલો. દાંતના દુખાવામાં હું ખૂબ કામમાં આવું. તીખો સ્વાદ છે પણ મુખવાસમાં ભાવું. બોલો બોલો કોણ? તો કે લવિંગ. આ લવિંગ છે, તમારા ઘરમાં જોયું હશે, જે આખા મસાલા તરીકે વપરાય છે. મમ્મી રસોઈમાં પણ નાખે, જ્યારે તમને દાંત દુખતા હોય ત્યારે પણ આ ખાઈ શકો તમે. હવે બીજા બે મસાલા પર તમારા પોતાના કોયડા બનાવો. બીજા બે મસાલા આવડતા હોય તમારી રીતે આવી રીતે કોકને પૂછી શકો. તમારા ઘરમાં રસોઈ બનાવવા કયા કયા મસાલાનો ઉપયોગ થાય છે? તો બસ આ જ તજ, લવિંગ, પછી તમાલપત્ર, મરી, એ બધાનો ઉપયોગ થાય છે. જ્યારે તમારા દાદા દાદી નાના હતા ત્યારે તેમના રસોડામાં મોટા ભાગે કયા મસાલાનો ઉપયોગ થતો? ઉપર જે છે એ બધાનો. એક એવું મસાલાનું નામ આપો કે જે નમકીન ને મીઠી બંને વસ્તુમાં નખાય છે, કે નમકીનમાં પણ નાખી શકીએ અને મીઠી વસ્તુમાં પણ નાખી શકીએ. તો કે તજ. તજ છે બંનેમાં નખાય છે. રસોઈમાં ખાટો સ્વાદ લાવવા એમાં શું નાખવામાં આવે છે? તો કે લીંબુ. તમારા વિસ્તારમાં કોઈ મસાલા ઉગે છે? શોધી કાઢો, નહીં એમના નામ લખો. તમારા વિસ્તારમાં કોઈ મસાલા ઉગતા હોય તો લખવાનું. હું કટ્ટન છું, હું કેરળમાં રહું છું. મારા ઘરના વાડામાં મસાલાનો બગીચો છે. ત્યારે મેં તમાલપત્ર, નાની અને મોટી ઇલાયચી અને મરીના છોડ જોયા. હવે તમારે શું કરવાનું કે થોડાક આખા મસાલા હોય એ વર્ગમાં, એટલે કે શાળાના વર્ગમાં લઈ આવવાના. પછી તમારી આંખો બંધ કરીને દરેક મસાલાને તમારે અડવાનું અથવા તો એની સુગંધથી પ્રયત્ન કરવાનો કે કયો મસાલો છે, બરાબર? ધારો કે તમે એની સામે રાઈટ કરવાનું, જો તમે ઓળખી ન શકો તો ચોકડી કરવાનું. મસાલાનું નામ, ધારો કે તમે લવિંગ છે એ લઈ આવો, તો પહેલાં એની સુગંધથી જોવાનું, તમે ઓળખી શકો છો? સુગંધથી જોવાનું. સુગંધથી ના ખબર પડે તો અડીને જોવાનું. અડીને તમને ખબર પડે છે કે આ લવિંગ છે કે શું. પછી કોઈ બીજો મસાલો, મરી છે, એવી રીતે બધાને તમારે સુગંધ સૂંઘીને અને સ્પર્શ કરીને જોવાનું. ચટાકેદાર ચણા ચાટ બનાવીએ. એના માટે તમારે બાફેલા ચણા વર્ગમાં બધા માટે પૂરતા હોય એટલા, મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર, લીંબુ સ્વાદ પ્રમાણે, શેકેલું જીરું, સંચળ અને ગરમ મસાલો, આ બધું જોઈએ અને કોથમીર. બાફેલા ચણામાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા લીંબુનો રસ ઉમેરો. જો આ બાફેલા ચણા છે જે ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે અને એનાથી તમારા શરીરમાં શક્તિ આવે છે. તમારી ચાટ સ્વાદિષ્ટ બનાવવા જીરું, સંચળ અને ધાણા પાવડર ઉમેરો. અંતમાં ચપટી ગરમ મસાલો પણ ઉમેરી શકાય. બાફેલા ચણા મિક્સ કરો, પછી એના ઉપર કોથમીર નાખો. તૈયાર છે ચટાકેદાર ચણા ચાટ. શું તમને ચણા ચાટની મજા માણે છે કોઈ દિવસ? અલગ અલગ પ્રકારની ચાટ બનાવતા શીખો અને તે બનાવી તમારા વર્ગમાં મિત્રો સાથે મજા માણો. વસ્તુ ઓછી કે વધારે ચટાકેદાર છે તે તમારી જીભ ઉપર કેવી રીતે અનુભવાય? તમે ખાઓ ત્યારે તમને ખબર પડે ને કે એકદમ ચટાકેદાર વસ્તુ છે અથવા સાવ સ્વાદ વગરની છે.
તો સરસ મજાનો બધા મસાલા વિશેનો પાઠ હશે ને આ પાઠ સાંભળીને તમને ભૂખ લાગી ગઈ હશે, બરાબર? તો આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ. તમે જમી લ્યો, હું પણ જમી લઉં. ફરી પાછા આપણે ધોરણ 4 પર્યાવરણનો હવે લાસ્ટ એક પાઠ, 25મો પાઠ બાકી છે, એમાં આપણે મળીએ. Bye bye.